હવે જોઈશું સમાચાર વિસ્તારથી. લોકસભા ચૂંટણીમાં સુરત ખાતે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણી દ્વારા કોંગ્રેસી ઉમેદવાર નીલેશ કુંભાણી દ્વારા ભરવામાં આવેલા ફોર્મ મુદ્દે વાંધા અરજી કરવામાં આવતા કોંગ્રેસી આગેવાનો દોડતા થઈ ગયા છે. ચૂંટણી અધિકારી સમક્ષ આ અંગે રજૂઆત કરવામાં આવતા હાલમાં વહીવટી તંત્ર દ્વારા વધુ સુનાવણી સવારે અગિયાર કલાકે હાથ ધરાશે.
સુરત સહિત સમગ્ર રાજ્યમાં સાતમી મેના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણીના પડઘમ વચ્ચે ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. સુરત લોકસભા બેઠક માટે ભાજપ, કોંગ્રેસ સહિત પંદર ઉમેદવારો દ્વારા ચૂંટણી જંગ ઝંપલાવવામાં આવ્યું છે. જોકે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાતી સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ સામે ચૂંટણી જંગમાં ઉતારનારા કોંગ્રેસી ઉમેદવાર નિલેશ કુંભાણીને પ્રથમ ગ્રાક્ષે જ મક્ષિકાનું ગ્રહણ લાગ્યું હોય તેમ નજરે પડી રહ્યું છે. વાજતે ગાજતે સમર્થકો સાથે નિલેશ કુંભાણી દ્વારા ઉમેદવારી પત્રક ભરવામાં આવ્યા બાદ આજે સવારે તેમના ફોર્મમાં અને ટેકેદારો દરખાસ્ત કરનારાઓની માહિતી અંગે વિવાદ સર્જાયો છે. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ ચૂંટણી એજન્ટ અને પૂર્વ ડેપ્યુટી મેયર દિનેશ જોધાણી દ્વારા આ સંદર્ભે ચૂંટણી વિભાગમાં રજૂઆત કરવામાં આવી હતી. તેઓએ પોતાની અરજીમાં જણાવ્યું હતું કે કોંગ્રેસના ઉમેદવાર દ્વારા ભરવામાં આવેલા ફોર્મ સાત, આઠ અને નવ ટેકેદારો દરખાસ્ત કરનારાઓની માહિતી જેન્યુન નથી, જેને પગલે જરૂરી ચકાસણી કરવા માટે તેઓએ રજૂઆત કરી હતી. દિનેશ જોધાણીની રજૂઆતને પગલે જિલ્લા ચૂંટણી તંત્ર પણ કોંગ્રેસી ઉમેદવાર અને તેમના ડમી ઉમેદવાર દ્વારા ભરવામાં આવેલા ફોર્મમાં માહિતીની ઝીણવટભરી ચકાસણી હાથ ધરી હતી. દિનેશ જોધાણી દ્વારા કરવામાં આવેલી રજૂઆતને પગલે એક તરફ કોંગ્રેસી ઉમેદવાર અને આગેવાનોનો સોપો પડી ગયો હતો, ત્યારે બીજી તરફ ચૂંટણી વિભાગ દ્વારા પણ કોંગ્રેસી ઉમેદવાર દ્વારા ભરવામાં આવેલા ફોર્મની અલગ અલગ તબક્કામાં ખરાઈ હાથ ધરવામાં આવી હતી, જેમાં ક્ષતિ મળી આવતા તો કોંગ્રેસી ઉમેદવારની ચૂંટણી લડવાની આશા પર પૂર્ણ વિરામ થઈ શકે છે. આ અંગે વધુ સુનાવણી આવતીકાલે સવારે અગિયાર કલાકે હાથ ધરાશે.
અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે. હાલ અગિયાર વાગ્યા સુધીમાં અમારા વકીલ દ્વારા જે કાંઈ કૃત્ય અધૂરી હશે, કાંઈ કાગળિયા ડોક્યુમેન્ટ ઘટતા હશે, અમારા વકીલ દ્વારા કાલે અગિયાર વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે અગિયાર વાગ્યા સુધીમાં ડોક્યુમેન્ટ પૂરા કરી અને આ વખતે ચૂંટણી સો ટકા જીતવાની છે, એમાં કોઈ બે મત નથી. ચૂંટણી લડવાની છે.
તમારા ત્રણ ટેકેદાર કોણ હતા અને તમારા સાથે કોઈ રિશ્તેદારી ખરી?
ટેકેદારો બધા હતા ને ટેકેદારો જે અત્યારે અપહરણ થયું છે એને ગમે એમ કરીને તાત્કાલિક મેળવીને લાવી દે, બરાબર?
પણ તે ત્રણ ટેકેદારમાં તમારા રિશ્તેદાર સગાવાલા કોઈ ખરા કે નહીં?
ટેકેદારો જ્યાં હશે ત્યાંથી અહીં હાજર થઈ જાય ને ચૂંટણી લડવાની.
આ ત્રણ ટેકેદાર કોણ છે એ તો કયો.
અત્યારે કાંઈ નહીં, ચાલો હાલો, પતી ગયું, પતી ગયું.
તમારી સાથેનો સંબંધ ત્રણ જણા છે તમારી સાથેનો અત્યારે સંપર્કમાં નથી. આજે રાત્રે સંપર્કમાં આવી જાય અને કાલે અહીં રજૂ થઈ જાય ચૂંટણી લડવાની.
અત્યારે કલેક્ટર સાહેબને મળ્યા અને બધી વાત રજૂઆત અમારી કરી. એમણે જે કાંઈ એમના સમક્ષ કાર્યવાહી રજૂ થઈ છે એ આપ્યું, જાણ્યું, વાંચ્યું, સમજ્યું. તો આખો મુદ્દો એવો છે કે આજે નિલેશભાઈ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે, એમના જે ટેકેદારો છે એમને કિડનેપ કરીને કોઈ ગુપ્ત જગ્યાએ એમને લઈ જવામાં આવ્યા છે. હાલે કોઈ જગ્યાએ હાજર નથી, એમના ફોન પણ ચાલુ નથી. એ ટેકેદારોને જેણે પણ કિડનેપ કર્યા છે એ વ્યક્તિઓએ જબરજસ્તીથી, બળજબરીથી અથવા કોઈ ભયમાં મૂકીને, ધાકધમકી કરીને અથવા એનો જીવ જોખમમાં મૂકીને કે કોઈ પણ યનકેન પ્રકારે એમના ઉપર દબાણ ઊભું કરી ટેકેદારો પાસેથી એફિડેવિટ લઈ અને અહીંયા કલેક્ટરમાં આપી દીધી છે. એફિડેવિટ એવી છે કે ટેકેદારો એવું કહેવા માગે છે કે એમની પોતાની સહી નથી ચૂંટણી ફોર્મમાં. એટલે હવે કલેક્ટરે એટલે કે રિટર્નિંગ ઓફિસરે ઉમેદવાર પાસે એટલે કે નિલેશભાઈ પાસે ખુલાસો માંગ્યો છે કે આ બાબતે તેમનું શું કહેવું છે.
સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મમાં ટેકેદારની સહી મુદ્દે થયેલ એફિડેવિટને કારણે ટેકેદારો દ્વારા સહી નહીં કરવાનું જણાવતા તેનું ફોર્મ રદ થઈ શકવાની સમગ્ર બાબતમાં ભાવનગર આવેલા શક્તિસિંહ ગોહિલનું નિવેદન પણ સામે આવ્યું છે. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ભાજપ હાર માણી ગયું છે એટલે અમારો ઉમેદવારોને દબાવે છે. ભાજપે ચાર સમર્થકોને દબાવીને ફોર્મમાં અમે સહી નહીં કરી તેવું પોલીસ જાપ્તા નીચે દબાણ કરતા ફોર્મ રદ થવાની બાબત સામે આવી છે. ફોર્મ ભરતી વખતે ટેકેદારો સાથે હતા, કેમેરામાં પણ તેઓ આવ્યા હોવા છતાં પણ કયા કારણસરે તેમના આ એફિડેવિટ કર્યા છે તે એક સવાલ છે.
જનતા પાર્ટીની વિરુદ્ધ સમગ્ર ગુજરાતમાં એક માહોલ બનેલો છે અને આ ભાજપ વિરુદ્ધનો માહોલ છે ત્યારે એન can પ્રકારે તટસ્થ ચૂંટણી ન થાય અને સ્પર્ધા જ ન થાય આવો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરશે એની અમને દહેશત હતી. અને એટલા માટે ગુજરાતના તમામ ફોર્મમાં નાની એવી પણ ક્યાંય ટેકનિકલ ભૂલ ન રહે એની અમે સંપૂર્ણ કાળજી રાખી હતી. આમ છતાં ચૌદ જગ્યાએ ન ઉઠાવી શકાય એવા વાંધા ઉઠાવ્યા, ક્યાંય માન્ય ન રહ્યું. સુરતમાં અમારો એક પાટીદાર યુવાનની તરફેણમાં માહોલ હતો અને કોંગ્રેસ જીતી જશે એવી પરિસ્થિતિ લાગી તો ત્યાં આગળ પોલીસના જાપ્તા નીચે જે ટેકેદારોએ સહી કરી હતી એ ટેકેદારો પાસેથી એવી એફિડેવિટ કરાવરાવી કે અમે આમાં સમર્થન આપતી સહી નથી કરી.
હાલ સમગ્ર મામલે કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ચૂંટણી લડવાની સ્વપ્ન રોડાઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે અને જો કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ રદ થાય તો હવે ભાજપ સામે હરીફ ઉમેદવારોમાં અન્ય અપક્ષ અને ક્ષેત્રીય પાર્ટીના ઉમેદવારો સામે ચૂંટણી જંગ ખેલાશે.
તો